નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં ફરી આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વરસાદને લઈને ફરી એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગુજરાતના જાણીતા weather એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ દ્વારા 4થી લઈ અને 9 સપ્ટેમ્બર 2025 સુધીની મોટી આગાહી સામે આવી રહી છે. તો આગાહી સમયમાં વાતાવરણ કેવું રહેશે જેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં મેળવીએ, તો વિડીયોને અંત સુધી જોવા વિનંતી.
કિસાન ભાઈઓ, આપકે પાકને સૌથી મોટું નુકસાન પહોંચાડે છે જંગલી ભૂંડ. હવે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આવી ગયું છે આર્યમાન કિક, આ ખાસ લિક્વિડ દવા, જે ખેતરની શેડે છાંટો તો જંગલી ભૂંડ તમારા પાકની આજુબાજુ પણ નહીં ફરે. સૌથી મોટી વાત, આ દવાથી પાકને કોઈપણ પ્રકારનું નુકસાન નથી, માત્ર જંગલી પશુઓને ખેતરથી દૂર રાખે છે. તો ખેડૂત ભાઈઓ, તમારા પાકની સુરક્ષા માટે આજે જ પસંદ કરો આર્યમાન કિક. તો આર્યમાન કિકટ, પાકની સુરક્ષા માટે વિશ્વસનીય દવા.
મિત્રો, આગળ વાત કરીએ તો weather એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલે તારીખ 3/9/2025ના રોજ આગાહી કરી હતી અને તેઓની વિગતવાર આગાહી તેઓની વેબસાઇટ gujaratweather.com પર આપ વિઝિટ કરી શકો છો. તો મિત્રો, આગળ વાત કરીએ, weather એનાલિસ્ટ અશોકભાઈ પટેલે તારીખ 4થી 9 સપ્ટેમ્બર સુધીની આગાહી કરતાં જણાવેલ છે કે ગુજરાત રિજનમાં ભારે અને વધુ ભારે વરસાદ સીમિત વિસ્તારમાં અમુક દિવસો, કેટલાક દિવસોમાં હળવો મધ્યમ વરસાદ ઠીકઠાક વ્યાપક 51%, 75% વરસાદની શક્યતા છે. 40થી 60% વિસ્તારમાં 50થી 100 મીમી, 30% વિસ્તારમાં 100થી 200 મીમી, 30% વિસ્તારમાં 50 મીમીથી ઓછો રહી શકે. એકલ દોકલ લોકેશનમાં કુલ વરસાદ 200 મીમીથી વધુ વરસાદ પડશે. જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે અને વધુ ભારે વરસાદ સીમિત વિસ્તારમાં અમુક દિવસે તેમજ કેટલાક દિવસોમાં હળવો મધ્યમ વરસાદ છૂટાછવાયાથી ઠીકઠાક વ્યાપક 26%, 75% વરસાદની શક્યતા. 40થી 60% વિસ્તારમાં 65થી 75 મીમી, 30% વિસ્તારમાં 75થી 150 મીમી, 30% વિસ્તારોમાં 35 મીમીથી ઓછો. એકલ દોકલ લોકેશનમાં કુલ વરસાદ 200 મીમીથી વધુ પડી શકે છે. બંગાળની ખાડીની સિસ્ટમની અસરથી ગુજરાતમાં વરસાદના સારા રાઉન્ડની શક્યતા હોવાનું weather એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલે જણાવ્યું હતું. તો મિત્રો, અશોકભાઈ પટેલ દ્વારા વરસાદને લઈને સારા સમાચાર મળી રહ્યા હતા અને જે અમો આપના સુધી સૌથી પહેલાં પહોંચાડતા રહ્યા છીએ. તો આપનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.